દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ડોશીના ત્રાસથી તો કંટાળી ગયો છું. શિખર કેટલા વર્ષથી બહેણી લાવ્યો છું ને, પણ કદી સુખીનો રોટલો ખાવા નહીં દેતી. ના હોય ને તો આજ તો બધા ભેગો થવું, બધા ન્યાય લાવી તો બરોબર, નકર કોકનો કૂવો કૂવામાં પડીને મરી જવું છે. પણ આ રોજના રોજ તો દુઃખ સહન ના થાય કે આ ડોશી રોજ ઉઠીને કજિયા કરે, રોજ ઉઠીને વસ્તી સંભળાવે, આવું તો ના ચાલે. મારી આબરૂ હું ગમમાં. આ ડોશીના ત્રાસમાં તો મારા બાપાએ ચેવો ખાઈને કર્યો તો આ હુકાઈ ગયો શેપ. એના કરતી એના ગોધા ખાવા કરતી મરી જવું સારું. આ સૂટી હોણસીઓ મેલો ને એ તો સારું કહું, નેચું નમી જવું, નકર મારી વસ્યો ચેન્નઈએ ફોડી નાખી હોય. મારી જગ્યાએ કોઈક બીજું હોત ને તો અત્યારે ચેન્નઈ પટી ગયો હોત. પણ આ તો બંકો છું ને એટલે અત્યાર સુધી જીવું છું, નકર અત્યાર કોઈ ચેન્નઈ મરી ગયો હોત. પણ આ બંકો રહ્યો ને પેલા જેવો બંકો નહીં રહ્યો. આવું મને લાગે મારે મરવું જ પડશે. બધા ગામમાં ભેગો થવું, હું કોઈ સી જોવું છે. ગામમાં મારા પેલા નાનપણના ભાઈબંધો હતા ને, બધા ભેગો થતો જઉં. હા હા હા, મગનલાલ આવી ગયો અમે. મગનલાલ, છેલ્લી વારના રોમ રોમ.
આવ કાળો. તમ છેલ્લી વાર ના
બસ પટી ગયું, આવું નહીં જીવવું.
એટલે હું મરી જાઉં છું.
હવે આ છેલ્લી વખત ભેગા થયા, આવતા જન્મમાં ભેગા થવું તો થવું, નકર થશું કોક દાડો.
એટલે
5-10 વર્ષે આ તો ભગવાન જન્મ આલે ને વદરો બદરો નો, તો ભેગા થઈશું.
પણ હું કહું છું, આવતો તો તું મહિના કોઈ કાળો, તું તો આવો રોજ કોઈ છી, આજ મારું કાલ મારું, મરકા માર પાડ માટે લાડવા માડવા પાડીએ.
હા,
શું છે?
તમે બધા મારું
અમે તો મારીએ છીએ, તું કોઈ શીખ આજ મારું કાલ મારું, એટલે કહું છું મરી જાય ને તો લાડવા પાડીએ, બીજું કોઈ નહીં.
પણ જો મગન મર્યો ને તો તમારે મારા જેવો ભાઈબંધ નહીં મરે.
મારું હાથ મારા પણ લાડવા તો પાડશું કે
ખાજો તમે તાર લાડવા બે હાથે ને બે હાથે, મરી જ જવું આજ તો પાળ આવે.
તો ટેન્શન ના લઈએ તો મારીએ ને. એની ચેરી તો પેલું ગીત ગાયો હું, હાવજ તારા ખજાને ખોટ શું પડી, એક હતો કાળો ગમો એ જ ઉઠાઈ લીધો.
બરોબર ગાજો તમે તાર, અમે મરવાનું જ છે કે મરતા મરતા નહીં લડવું મારે તમારા અંગાત. તમે તાર ગાજો જે ગાવું હોય.
તમે છો બગાડવા માગે છીએ, તમે મારું મારું કરો છો, મારો કે પાળ માટે જવા દે. મેં તો છે તાર બાજુ.
ગોમાં જવું છે, ટાઈમ ટાઈમ પતી ગયું છે ને, તે નવા જઈને થોડું લઈ આવું પાછું. ખબર હે કોઈ આવતું ના આવે ને ઘાત, એટલો કંટાળો આવે એકલા. ભાઈબંધ અલ્યા હું છું લે. એ કાળુ કાળુ, એ એ એ ગોડા ઉભો થઈ તું યાર, ચમ રોવા માંડ્યો?
ભગત, છેલ્લે રોમ રોમ, છેલ્લે રોમ રોમ.
હે ચમ એટલે થયું પાછો?
આજ તો મારો છેલ્લો દાડો છે.
એ કાળુ આવું ના બોલે યાર. તું
આ શું કહું છું ભગત, આપણી ભાઈ બંધની સોગંદ.
તો મારો ખાસ ભાઈ બની ડોશી મારો તને કે છે.
ડોશીનો ત્રાસ તો જિંદગીથી છે, તને ચી ખબર નહીં.
ભાઈ કોમ કર, આવું બધું ના કરતો તો યાર. તું જા વાત ના કરતો ને કે હું ઉપર આવું સંગાત.
પણ ભગત, તમારે ચો ડોશીનું દુઃખ છે? દુઃખ તો બધું મને આલ્યું છે.
પર એક વાત કહું, તાર ડોશી ને મગજ નહીં એટલે તાર બધું કે કે કરે કે
હા, તમે તો મરવાના દાડા આયા છીએ આજ. તમે ના હોય ને તો તમે તાર સુખી જિંદગી જીવો, હું તો ચાલશે મારા વગર. કોક ભાઈબંધ હોજી લેજો ગોમમાં તમે તાર.
ના કારું, જો તું મરી ગયો ને તો પછી આ તાર ભાઈ બને હાજુ નહીં રે.
તમે મારા લાડવા ખાઈ લેજો, તમે તાર મને મરવા દો.
નહીં મરવાનું તારા, નહીં મરવાનું તારે તો હો વર જીવવાનું હોય તાન.
મારા ચોય જીવવું નહીં. તમારે મારે ડોશીની લાય હોભરવી પડી છે, મારે હોભરવાનું હોય છે. હા,
કારું એક વાત કહું તો મારા વાતો પછી છોડ દે. આખા ગામ વગર થશે પણ તારા વગર નહીં ચાલે મારે.
મારા મર્યા વગર તો છૂટકો જ નહીં ભગત.
કારું આ બધું ના ખાવાનું હોય રે. ડોછું તો બોલી જોઈ મોડું થઈ ગયું કે એ મરી જવાનું હોય વાત કરી.
ડોશીને કરી બતાવું છે કે ના મરે તો એનો ધણી.
અરે બધું કામ કરવાનું તો હાસુ ઉપર પોકી ગયું ને તો હાથમાં જ નહીં આવ્યું તું.
હું કહું ભગત, જીવશું તો ફરી વાર ના મળશું, નકર છેલ્લે રોમ રોમ.
હા એ કારું સાચું કહું, મોની જા ભાઈ.
ઓહો, છેલ્લે રોમ રોમ કરી દે ભગત.
ભાઈ બસ શું કહું એટલે મોની જા.
ભાઈ બંધ, હું કહું ભાઈ બંધ તો હતા, પણ આ ડોશીઓના લીધે જુદા પડવું પડે છે.
કારું કારું તારી જિંદગી તો હાવ ફેલ થઈ ગઈ કે.
અરે ભગત,
એ કારો મરતું નહીં હોય કીધું હોય યાર. તાન મને ગામમાં જીવા દેજે, પછી આઈને જવું કારું ખબર લઈ આવું.
આ ગામમાં બધો છેલ્લી વારનું મરવાનું હતું ને, તે મગન ના ભેગો થયો, પેલા ભગત ના ભેગો થયો. હજુ બે ત્રણ દુશ્મનો બાકી છે અને ગામના મારા હારા હારા ભાઈબંધો હોય એ બધા ભેગો થયેલો, એટલે મારા છેલ્લી વારના રોમ રોમે થઈ જાય અને મળી લઉં છેલ્લી વારનું.
આવો કાળુભાઈ, હું એકલા એકલા બોલતા બોલતા જો.
સગનલાલ, છેલ્લી વારના રોમ રોમ.
ચાલ
આવું આ બાપુ હેડ્યા મરવા.
બાપુના બાપુલે બોલે જો લાગે હે.
આ બાપુ પેલા હતા, આવું બાપુ નહીં રે આ ડોશીના ત્રાસમાં.
ચાલ
આ ડોશી તમને ખબર તો છે, એના ડોહાએ મને ભટકાર્યું છે જોટું છે.
વાહ તારી હાચી નાસકી પાર આવો ડોશીને મરવા ના હોય.
ના મરીએ ને તો મને એને મહી નાખે તો આખા ગામમાં વાતો થઈ જાય કે ડોશીએ ડોહાન મહી નાખ્યો. પણ મારા મારા રીતે મરી જવું છે, ગામવાળાને ખબર પડે. હું કહું છું સગનલાલ, ડોશી કે હે ને, ડોશીનો અભિમાન ઉતારી દેવો છે. રોજ કે છે મરી જો મરી જો, પણ આજ એને કરીને બતાવી દઉં, પાર આવે એને ખબર પડે.
કાળુભાઈ વાત તમારી હાચી, પણ અમાર ડોશીને જો ખબર હે મારી નભીમાં ના ઉતારાય, કોઈ કરીને બતાવો કે ખબર પડે ડોશી.
શું કરીને બતાવે, હિંમત જ નહીં રહી કરી બતાવવાનું.
હા કાળુભાઈ હાવ લેવડે જાવ હું.
તાન તમે તો આવો થઈ ગયો છો ડોશીના ત્રાસમાં.
જો કાળુભાઈ, મારે કેવું ખબર હે, મારે તમને મરવાની સલાહ ના હાલાય, કોક સારી સલાહ નક પાછું ગોમ વાતો કરે કા સગનિયાએ મરતો તો ને તે એવી સલાહ આલી પાછી.
ગામમાં તો બધાને ખબર છે હું મરવા ફરી રહ્યા છીએ અમે.
હા
હવારો હું કહું છું ખબર છે, હવારો ખાલી ચા માજ્યો ને રકાબી ચા, એવું પાટું મેલ્યું છે ને એ તો મને જ ખબર છે, એવું પાટું મેલ્યું છે.
હા, નોંધ નતું આલ્યું કે
એ મેલ્યું હોય તો સારું હતું પટી જોત, પણ આ કરોડાની ન આવે ને ઈકણ મેલ્યું છે ને તે હજુ દુખાય છે.
જોર આલી કાળુભાઈ તમને તો.
તમે યાર મગજ ખાધા વગર હેડજો, મારા હજુ 2-3 જણા ગામમાં ભેગું થવું છે, આમ પછી કોકનો કૂવો વાળો કરવો છે.
દવા લઈ આવજો પાછા હવેળા.
જઈશું પેલા જન્મમાં દવા લેવા તો ભગવાન જન્મ આલ હતો.
હા.
આ ગામમાં એક દુશ્મન હતો સરપંચ, એને ભેગું તો થવું જ પડે. મરતા હોય ને તારા દુશ્મનને ભેગું થવું પડે, કશું ના થાય. મરતા મરતા દુશ્મનના ભેગા થઈએ સારું ખોટું, પણ એ હું ભેગો થવા જાઉં કોઈ દોઢું ના બોલો તો સારું છે. દોઢું બોલે ને તો સહન તો કરી જ લેવું છે. છેલ્લી વારનું જીવવું એક દાડો. સરપંચ, ઓ સરપંચ,
હે ટોપી, હે ટોપી, કોઈ એવું કરવા આવ્યો તું?
ઓહો આ તો અબાને છે બેહી નહીં.
અલ્યા હું તને ના નહીં પાડેલી, મારા ઓગણા તારા મરે નહીં આવવાનું નહીં ના પાડી.
પણ હું કઉ છું સરપંચ,
મારા કશું આવવાનું નહીં હોય, એડવાન્સ કરજે તું.
આ છેલ્લી વારના ભેગા થઈ લઈએ, રોમ રોમ કરી લઈએ. છેલ્લી વારના રોમ રોમ કરી લ્યો. આજ છે હું તમને દેખવા જોવાય નહીં મારું કદી.
પછી તારું મોઢું જોવા માંગતો નહીં, હું ખરવા નાઠો આવી છી હોય.
સરપંચ મોટું તો મોઢું, તમે અવાજ વાપરવા માતા તડપશો. પેલો મારો ખુરશીમાં પડ્યો છે ફોટો હાર લગાવેલો, જોઈ જોઈને એવા રોશો ને વશો લાલ ચોર થઈ જાય તમારે.
હાર તો પહેરાવા તો હાલ પહેરાવું કેતો હોય તો પછી એડવાન્સ કરને.
કશો વાંધો નહીં, આજ તો છીએ છીએ, પણ જોજો તમે રૂમાલ નાસી નાસી ના રોવા ને, આ કારું યાદ કરી તો કેજો.
આયો લાડવા ખાવા તો હાલ મળતો હોય ને તો આજ કુવો વાળો કર, પણ લાડવા ખાવા તો ગોમનો સરપંચ પેલો આવશે પાછો.
જોજો તાર પેપરમાં આવી જહ કાલ સવારે.
મોટો પેપર વાળો ના જોવા તો રોજ મરી જાઉં, રોજ મરી જાઉં, મરકે
આ હેડો એટલી વાર મરવા મને ખબર છે.
એટલે એટલી વાર તે
સરપંચ ના હોય તો હજુ એક વખત ભેગા થઈ લ્યો, છેલ્લા રોમ રોમ કરી લ્યો. આ હેડ્યો
આવજે.
એ છેલ્લા રોમ રોમ સરપંચ.
હો કાળો ટોપી આવજે ને ઈથી આગળી જજે જો ઈથી.
ભગવાન પેલા જન્મમાં જન્મ આલશે તો ભેગા થઈશું. હા મને ખબર છે ગામમાં દુશ્મનો મારવા જ પેધી પડે, પણ આ તો મરી જ જવું છે કોકનો કૂવો વાળો કરીને. આ કોઈનો કૂવો વાળો જડતો નહીં, પણ કૂવામાં પડીએ ને તો બાપડા કોકનું પાણી બગડે. આ કેનાલ જાય ને ના હોય તો કેનાલમાં પડીને જ મરી જવું, એટલે કોઈ ચિંતા તો નહીં, ડૂબી ડૂબીને મરી જવું પડશે.
આ ચશ્મા ને એવું બધું કાઢીને જ પડવું છે, એટલે કોકને ખબર તો પડે કે નિશાની મેલતો જવું.
ગામમાં જતો ને એ પાછી દુકાનો બંધ હતી. કલાક બેસીને તારો મેર આવ્યો પણ તો કે મોડા આવજે કોઈ. આ હવે દુકાન વાળા ખાલી ખોટું મોન માગી રહ્યા તારે તાન. અરે આ કાળું ટોપી ચમ કાઢે, ચશ્મા કાઢે હન. એ કાળો, એ કાળો, ના પડતો નહીં.
ટોપી ને ચશ્મા મેલ દીધા એવું ના હોય તો પરું.
એ કાળો, એ કાળો, ઉભો રે, એ ઉભો.
આ તોય પાડજો ભાઈ બન આવજે.
એ કાળો, એ કાળો, કાળો હાથ લાય, કાળો હાથ લાય. એ કાળો, એ કાળો, એ કાળો, એ કાળો, એ કાળો, લ્યો તારી આ મારી જ. આ સરપંચ કો મારે, સરપંચ. કાળો, એ કાળો, એ કાળો, એ કાળો, કાળો ભો, કાળો. એ કાળો હાથ લાય, કાળો હાથ લાય, કાળો હાથ લાય, એ કાળો, એ
અરે જા કઈ યાર, કા જિંદગીને બધાની ફેવરી.
એ કાળો, એ કાળો, કાળો, એ સરપંચ, એ સરપંચ, સરપંચ, કાળો પડ્યો, કાળો, કાળો, એ કાળો હાથ લાય, એ કાળો, એ કાળો, એ હો, એ કાળો ગયો, એ કાળો, એ કાળો, એ સરપંચ, સરપંચ, કાળો ગયો, એ કાળો, એ કાળો, એ કાળો, એ કાળો, એ સરપંચ, એ સરપંચ, એ કાળો, એ સરપંચ, એ સરપંચ, એ સરપંચ, સરપંચ, કાળો ગયો,
એ હું મગન, આ છે પેલા શેતર અભરી નાખ.
કાળો ગયો, એ કાળો ગયો, એ કાળો ગયો, અરે આમાં ગયો, એ ના
હા, સગન જો. હા, અરે મરી ગયો એ તો જો.
એ મારે ના જો,
એ હું તુલે ડોશી મારો કો
કાળો ગયો, કાળો ગયો મગલા.
અરે હમણાં હમણાં અમારે તો મારી વાતો કરતો મગન કે ને ન પડે એમ કે.
ચોકન જો તો જો એટલે કાળો
હા,
મગા કાચી, મગા, મગા કાકા મારા
મારી જો તો આ દેખાતો જ નહીં.
તો
એ કાળો
મગન મગન
કાળો કાળો
કાળો
લે મોતો જિલ્લા બાપુ કાળો કાળો, એ પકડો પકડો કાળો, એ કાળો પકડો. આ હું બચાવો છો. પકડો
પકડો.
પકડો પકડો.
એ કાળો બહાર કાઢો, બહાર કાઢો,
પાણી પીજો છે, પાણી પીજો છે.
બહાર કાઢો.
નીકળો
મગા મેં પાછળ કીધું મને કરતો. હા કે જા, હાથ પકડ.
નીકળો.
ખેંચ. એ મગન, મને કાઢજો લે.
લા કાળો, લા કાળો હાથ લા.
મગા પકડજે.
ઓય જો લે બોલ કેતા બોલ.
મગા ખેંચ, મગા ખેંચ, મગા
એ જો, એ કાળું મારો મારો.
મગા પલા.
અરે ભગત ખેંચ.
હા કપડે મગા હાથ લે, મગા લો.
તું હું કરી ભગતરા? ઉઠાય બોડીગાર્ડ ઉઠાય કા.
પકડ મગા, પકડ પકડ.